આ કૂતરાની પૂંછડી છે ને એ તો વોકી ને વોકી જ રે. આ કહેવત બનાવી જ પાકિસ્તાન માટે છે.
એ શું બોલ્યો દિયોર?
તો શું વળી આયા નવીના પાદવાની પોચ નહીં નો યુદ્ધ કરવા હેડે આવે છે. આ પેલા સીઝ ફાયર કર્યું ને તો 3 કલાકમાં તો નિયમ તોડી નાખ્યા બધા અને ફેરથી ડ્રોન લઈને હેડા આયા યુદ્ધ કરવા. અલે આ શું શું ફાયર સીયું જનાવર છે. હવે તું ડોહા શાંતિરાજ ને વચ્ચે ચો બોલ બોલ કરે છે?
એ જીવતા કાપી નાખી જીવતા, પાકિસ્તાન વિશે કોઈ બોલ્યો તો હોય.
હવે સોની મોની બે ને આઈ વળી જીવતા કાપી નાખીશ. અરે ભારતે તમારે ગોળ ધોવાનું પાણી આવે એવું તો રાખ્યું નથી અને આયા વળી નવીના જીવતા કાપીશ જીવતા કાપીશ. અરે 3 દાડા યુદ્ધ હેડ્યું ને એમાં તો પાકિસ્તાન પૂંછડી હલાવતું હલાવતું અમેરિકા દુબઈ ભીખ માંગવા જતું રહ્યું હતું અને એવું કહેવા માંડ્યું હતું અમેરિકા દુબઈને કે કાકા બચાવો કાકા બચાવો, પપ્પા તો બહુ મારે છે. અરે પપ્પાએ તો તળિયા તોડી નાખ્યા છે તળિયા.
અને પાકિસ્તાનને તો કોઈની જરૂર નથી અને તમારા બધા સિપાહીઓને હરાઈ નાખ્યા અમે તો. અને તમે તો છે ને ચંદ્ર ઉપર ઝંડો લગાવ્યો છે અને અમારે તો ઝંડા ઉપર જ ચંદ્ર લાગેલો છે. હવે પાકિસ્તાન તો સિંહ છે સિંહ.
અરે સિંહની કે પત્તર ઠોકે છે? અરે સિંહનું લેડું નથી પાકિસ્તાન, સિંહનું લેડું. આયા વળી સિંહ નવાઈના. અને હોય છે ને ભારતમાં અને ગુજરાતમાં તો બનાસકાંઠાથી લઈને બેંગ્લોર સુધી બધાને ખબર છે કે ભારતે પાકિસ્તાનની તો હાલત ખરાબ કરી નાખી છે અને આખા પાકિસ્તાનમાં ગોબા પાડી દીધા છે ગોબા. એ મારે સંડાસ જવાના લોટામાં ગોબા પડી ગયા છે. લે હેડ ને મારી જોડે આપણે પાકિસ્તાન બોર્ડર ઉપર જઈ સંડાસ કરવા જવાનું છે. લે હેડ મારી જોડે ભૂરા.
એ બોર્ડર ઉપર આવ્યો ને તો ચાઇનાના વિમાનથી તને ઉડાડી નાખીશ, ઉડાડી હોય.
હવે તમારા ચાઇનીઝ સુડસુડિયા જેવા વિમાનો છે ને એ તો ભારતે દિવાળીના ફટાકડા હોય ને, દિવાળીના ફટાકડા પેલા મુર્ગા સાપ ટેટા આવે ને, મુર્ગા સાપ ટેટાની જેમ તમારા ચાઇનીઝ સુડસુડિયા વિમાનોને તો વસોડી નાખ્યા ભારતે. આયા વળી અને તમારા બધા હમલાની પત્તર ઠોકી નાખી છે ભારતે. અને આટલું બધું થયું એના પછી એ તમારો પેલો પ્રધાનમંત્રી છે ને પપૈયા જેવા મોઢાવાળો, એ એનું પપૈયા જેવું મોઢું લઈને સ્પીચ આલવા હેડ્યો આવે છે કે પાકિસ્તાન બદલો લે છે. અરે બદલો શું લે છે? તમે પેલા થોડું પાદી લો, એ જ તમને આવડશે. આયા વળી. અને હવે તો છે ને દિયોર, હવે ફેરથી તમે હુમલો કરી દીધો છે ને એટલે હવે તો દિયોર હતા માજી સટકલી અને ઘરમાં ઘૂસીને હવે તો ભૂરો મારશે. જે મારા વિડીયોની કોપી મારે અને યુટ્યુબ વાળી માતા પોકે.